નમસ્કાર, વીટીવી ન્યૂઝ પર હું છું આપની સાથે વિની. ત્રિનેત્રમાં હવે આગળ વધીશું. ભાવનગરમાં ટ્રિપલ મર્ડરનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે, જેમાં દસ દિવસથી ગુમ ફોરેસ્ટ અધિકારીની પત્ની અને બે બાળકની અંતે દટાયેલી હાલતમાં લાશ મળી આવી છે, અને તે પણ ઘરની માત્ર વીસ ફૂટના અંતરે. ત્યારે કોણે કરી આ હત્યા અને પોલીસને કોના પર છે શંકા, આવું જાણીએ આ રિપોર્ટમાં. ભાવનગરમાં triple murder, ફોરેસ્ટ અધિકારીના પરિવારની હત્યા, બે સંતાન સહિત માતાનો મળ્યો મૃતદેહ. ભાવનગરની આ કહાની દ્રશ્યમ ફિલ્મથી કમ નથી, કારણ કે છેલ્લા દસ દિવસથી ગુમ ફોરેસ્ટ અધિકારીની પત્ની નયનાબેન રબારી અને તેના બે સંતાન ભવ્ય અને પૃથાની હત્યાનો ખુલાસો થયો છે. અધિકારી શૈલેષ ખામલાના ફોરેસ્ટ કોલોનીમાં આવેલા ઘરથી વીસ ફૂટના અંતરે ખાડામાં દાટેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા. શૈલેષ ખામલા પર હત્યાની શંકા. ભાવનગર વન વિભાગમાં છે શૈલેષ ખામલા. પરિવાર સુરતથી વેકેશનમાં આવ્યો હતો ભાવનગર. વેકેશન પૂરું થતાં જ પાંચ નવેમ્બરે પરિવાર સુરત જવા નીકળ્યો, પરંતુ પરિવાર સુરત ન પહોંચતા શૈલેષ ખામલાએ ભાવનગર પોલીસ સ્ટેશનમાં પત્ની અને સંતાનો ગુમ હોવાની ફરિયાદ કરી. પોલીસે શોધખોળ હાથ ધરી. આ દરમિયાન ફોરેસ્ટ રેસિડેન્સીની આસપાસ થોડા દિવસ પહેલા ખોદકામ થયાની બાતમી મળી, જેથી એફએસએલ અધિકારીઓ તથા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને ડોગને સાથે રાખી પોલીસે ખોદકામની જગ્યા પર ખાડો ખોદતા અંદરથી ત્રણ મૃતદેહ મળી આવ્યા. ત્રણેય મૃતદેહને પીએમ માટે મોકલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
શૈલેષભાઈ ખામલા, એને જે છે સાત તારીખે સાત અગિયાર ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક જાહેરાત કરી હતી કે એની જે વાઈફ, જેનું નામ નૈનાબેન, એના એના દીકરા દીકરી જે છે પાંચ તારીખે બપોરથી મિસિંગ છે. આ લોકો જે છે એના પરિવાર મેઇન સુરતમાં રહેતા હતા. અહીંયા જે છે રજાના દિવસોમાં અહીંયા એના સાથે રહેવા માટે આવ્યા હતા અને પાંચ તારીખના બપોરથી ગાયબ હતા. આ પતિ અત્યારે શંકાના દાયરામાં છે અને જે આગળની જે જે પણ જે બધું જે ક્રાઇમ જે છે કેવી રીતે થયું એ અત્યારે તપાસ કરવામાં આવશે અને એમાં પછી અત્યારે તપાસનો વિષય છે.
અહીં ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખામલા પર પોલીસને શંકા છે, કારણ કે પત્ની અને બાળકો ગુમ થયાના બે દિવસ પછી ગુમ હોવાની પોલીસમાં જાણ કરી. સુરત પરત ફરતી વખતે ત્રણેય ગુમ થયા હતા. તેવામાં પહેલી શંકાની સોય તો પતિ પર જ જાય છે. તેવામાં હવે પોલીસે તમામ એંગલથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જેમાં હત્યામાં કોનો હાથ છે અને શું શૈલેષ ખામલાની કોઈ સંડોવણી છે કે નહીં તેનો ખુલાસો થશે. Dilip Jiruka, V T V news, Bhavnagar.